સોશ્યલ મીડિયા પર સસ્તું સોનું અને ચલણી નોટોના વિડિયો વાયરલ કરી ઠગાઈ કરતી ગેંગ પકડાઈ. પોલીસે કુલ મુદ્દામાલ રૂપિયા 14,98,400 કબજે કર્યા. સોશ્યલ મીડિયા દ્વારા સસ્તું સોનું તથા નકલી ચલણી નોટોના લોભામણા વિડિયો વાયરલ કરી લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસે કુલ રૂપિયા 14,98,400ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપ્યો છે, જ્યારે ચાર આરોપીઓ હજુ ફરાર છે. પોલીસ અધિકારીઓની સૂચના અને સ્ટાફની બાતમી મુજબ આરોપીઓ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર અલગ અલગ નામે આઈડી બનાવી ભારતીય ચલણી નોટો અને સોનાના બિસ્કિટોના વિડિયો વાયરલ કરતા હતા. વિડિયોમાં બોક્સોમાં લાખો રૂપિયાના બંડલો બતાવી 1 લાખના બદલામાં 5 લાખનું લાલચ આપવામાં આવતું હતું. રૂપિયાના બંડલોમાં ઉપરની નોટ સાચી અને બાકી ખાલી વ્હાઇટ કાગળો અથવા ચિલ્ડ્રન્સ નોટો હોતી હતી. સોનાના બિસ્કિટો પણ બજાર ભાવ કરતાં સસ્તા બતાવી ઠગાઈ થતી હતી. એલસીબી ટીમે સ્થળ પર રેડ કરી ભુજના શેખફળિયામાં રહેતા આરોપી 26 વર્ષીય અજરૂદીન કાસમશા શેખને ઝડપી પાડ્યો હતો. તેના કબજામાંથી કુલ રૂપિયા 99,30,000ની સાચી તથા ખોટી નોટો, 11 નકલી સોનાના બિસ્કિટ, એક સાચો સોનાનો બિસ્કિટ 12,70,000, રોકડા રૂપિયા 2,13,400, મોબાઈલ ફોન 9, સિમ કાર્ડ 18 તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાતા બોક્સો અને સામાનનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. ફરાર આરોપીઓમાં ભુજના રમજુશા કાશમશા શેખ, અલીશા કાશમશા શેખ, સુલતાન લંધા તેમજ અંજાર શેકાડાનો એક આરોપીઓ સાહિર તપાસમાં જે નીકળે તેઓની શોધખોળ માટે પોલીસે કામગીરી તદ્હ કરી છે. રમજુશા અને અલીશા બંને સામે અગાઉથી ગંભીર ગુનાઓનો નોંધાયેલા છે, જેમાં આઈપીસી તથા બીએનએસએસ હેઠળના નોટબંધી, મારામારી અને છેતરપિંડીના દાખલ ગુનાઓ સામેલ છે. આ મામલે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ 182, 318(2), 318(4), 61, 62 મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે સોશિયલ મીડિયા પર લોભામણા વિડિયો અથવા ઓફર્સ પરથી વિશ્વાસ ન કરવી અને કાયદેસર કાર્યવાહી માટે તાત્કાલિક માહિતી આપવી. આ સફળ કામગીરી પોલીસ અધિકારીઓની સૂચના અને ડીવાયએસપી એમ.જે. ક્રિશ્ચિયનની મોનિટરિંગ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી સહિત સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી.
અત્રેના કચ્છ પશ્ચિમ જિલ્લામાં નકલી સોનું પધરાવવાના અને એવા બધા ઘણા બધા બનાવો પાસ્ટમાં બનેલા છે. જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબે ખાસ સૂચના આપેલી કે આવા બનાવો વધુ ના બને એ માટે તકેદારી રાખવી. જે આધારે અત્રેના એસપી શ્રી વિકાસ સુંદર સાહેબ દ્વારા એલસીબીને ખાસ આ બાબતે કાર્યવાહી કરવા જણાવવામાં આવેલું હતું અને એના આધારે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારોમાં એ લોકો વોચ પેટ્રોલિંગમાં હતા અને એલસીબીના કર્મચારી જીવરાજભાઈ ગઢવી અને શક્તિસિંહ ગઢવીને ખાસ બાતમી મળેલી કે ભુજ સરપટ નાકામાં ત્રણ ઈસમો છે, ત્રણ ભાઈઓ છે, રમજુ શાહ કાસમ શાહ શેખ, અજરુદ્દીન કાસમ શાહ શેખ અને અલી શાહ કાસમ શાહ શેખ. આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વિડીયો અપલોડ કરે છે. એમાં નોટોના બંડલો હોય, એમાં ઉપર સાચી નોટ હોય, બાકીની ખબર ના પડે, પણ બંડલ દેખાય. પછી સોનાનું બિસ્કિટ હોય એના વિડીયો. એટલે 1 લાખના બદલામાં 5 લાખ રૂપિયા આપવાની અને જે સોનાના બિસ્કિટ છે એ માર્કેટ ભાવ કરતા એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા એવા વિડીયો એ લોકોએ અપલોડ કરેલા. જે બાતમી આધારે એ લોકો એમના ઘરે જઈને તપાસ કરી તો અજરુદ્દીન છે, અજરુદ્દીન શેખ, એ ઈસમ મળી આવેલો. એને ભાગવાની કોશિશ કરી, એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી, ઝડતી કરી, તો એમાં એમના ઘરની જે સેટી છે, પલંગ, એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા. એમાં 500ની નોટોના બંડલ, 100ની નોટોના બંડલ, 200ની નોટોના બંડલ, એ બંડલો મળ્યા. એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટ હોય, ચિલ્ડ્રન્સ બેંક ને એવી બધી નોટો હોય. એટલે એવા બંડલો મળ્યા. ટોટલ 12 સોનાના બિસ્કિટ મળ્યા, એમાંથી એક બિસ્કિટ અસલી છે, બાકીના નકલી છે. કુલ 18 સિમ કાર્ડ મળેલા છે, એમાંથી એક દુબઈનું સિમ કાર્ડ છે અને જુદા જુદા બીજી મોબાઈલ ફોન ને એ રીતના બધી સામગ્રી કુલ 1 કરોડ 99 લાખ 3, 99 લાખ 300 એટલે 30 હજાર, એટલે 1 કરોડની કિંમતનો મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે અને એ હાજર મળી આવેલ ઈસમ અજરુદ્દીન કાસમશા શેખને હસ્તગત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.
સાહેબ, આરોપી અત્યાર સુધીમાં કેટલા લોકો સાથે આવી રીતે છેતરપિંડી કરી છે?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે જ. એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે. દુબઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલી અને લૂંટનો બનાવ બનેલો. એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે જો આ ઈસમોએ તમારી સાથે, કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી છે.
સાહેબ, ફરાર આરોપીને શોધવા માટે શું?
હા, ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભાઈ છે અને બીજા પણ બે આરોપી છે. કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા એમની શોધખોળ પણ આદરવામાં આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.